નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પંદર નવેમ્બર બે હજાર પચીસને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ઊંઝામાં તેતાલીસો ને પચાસ રૂપિયા બજાર જોવા મળી રહી છે. છેલ્લા ત્રણ દિવસથી તેતાલીસો આસપાસ જીરુની બજાર વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. જીરુમાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે, પરંતુ ચાર હજારથી પિસ્તાલીસો વચ્ચે જોવા મળશે. એક બે માર્કેટ યાર્ડમાં ચાર હજાર પ્લસ ભાવ આજે નોંધાઈ રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. નમસ્કાર મિત્રો, આજના જીરુના ભાવ જોઈએ તો પોરબંદર તેત્રીસો પંચોતેરથી છત્રીસો રૂપિયા, પાટડી પાંત્રીસોથી આડત્રીસો રૂપિયા, માંડલ ચોત્રીસો પંચોતેરથી આડત્રીસો ઓગણચાલીસ રૂપિયા, જેતપુર છવ્વીસો અગિયારથી સાડત્રીસો ને એકતાલીસ રૂપિયા, રાપર પાંત્રીસો પાંત્રીસથી છત્રીસો રૂપિયા, રાજકોટ ચોત્રીસોથી આડત્રીસો નેવું રૂપિયા, મોરબી બત્રીસોથી આડત્રીસો ને બાર રૂપિયા, સમી છત્રીસોથી આડત્રીસો ને સાઠ રૂપિયા, ભચાઉ છત્રીસોથી સાડત્રીસો રૂપિયા, વિસાવદર બે હજાર નવસો ત્યાસીથી ચોત્રીસો ને એકાવન રૂપિયા, ધાનેરા છવ્વીસો એકવીસથી પાંત્રીસો ને સિત્તેર રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, વિસનગર આડત્રીસો એકવીસથી આડત્રીસો ને એકવીસ રૂપિયા, ધ્રોલ ચોત્રીસોથી પાંત્રીસો ને દસ રૂપિયા, બોટાદ બત્રીસો પચાસથી ચાર હજાર સિત્તેર રૂપિયા, ઊંઝા બત્રીસોથી તેતાલીસો ને પંચાવન રૂપિયા, વાંકાનેર બત્રીસોથી આડત્રીસો ને પંચોતેર રૂપિયા, હારીજ પાંત્રીસો પાંત્રીસથી આડત્રીસો નેવું રૂપિયા, થરા છત્રીસોથી બે ત્રણ હજાર નવસો રૂપિયા, શિહોરી પાંત્રીસો ત્રીસથી પાંત્રીસો ને એંશી રૂપિયા, જામજોધપુર તેત્રીસોથી આડત્રીસો ને સિત્તેર રૂપિયા, હળવદ છવ્વીસ છત્રીસો વીસથી ત્રણ હજાર નવસો રૂપિયા, બહુચરાજી બત્રીસો બત્રીસથી છત્રીસો ને છત્રીસ રૂપિયા, વારાહી છત્રીસો એકતાલીસથી ત્રણ હજાર નવસો રૂપિયા, ધ્રાંગધ્રા ચોત્રીસો પચાસથી છત્રીસો ને પંચોતેર રૂપિયા, અમરેલી બાવીસો એંશીથી આડત્રીસો ને સિત્તેર રૂપિયા, સાવરકુંડલા છત્રીસોથી સાડત્રીસો ને એકાવન રૂપિયા, બાબરા એકત્રીસો પંચાવનથી સાડત્રીસો ને પાંચ રૂપિયા, અંજાર છત્રીસો ચાલીસથી ત્રણ હજાર નવસો રૂપિયા, જુનાગઢ ચોત્રીસોથી છત્રીસો ને એંશી રૂપિયા, ડીસા પાંત્રીસો એકવીસથી પાંત્રીસો ને એકવીસ રૂપિયા અને ભાંભર પાંત્રીસોથી એકતાલીસો ને વીસ રૂપિયા.